નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchen માં. આજે આપણે બનાવશું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવો એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર કાચા કેળાનો ચેવડો. આ ચેવડો એટલો ટેસ્ટી બને છે કે તમે તેને ઉપવાસ વગર પણ ખાવાનું પસંદ કરશો. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ મેં અહીંયા કાચા કેળા લીધા છે. હવે આપણે પીલરની મદદથી કેળાની છાલને ઉતારી લેશું. બીજી બાજુ મેં અહીંયા કઢાઈમાં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણું તેલ બરાબર ગરમ થાય એટલે આપણે સીધું જ છીણીની મદદથી કઢાઈમાં જ કેળાને છીણી લેશું. અહીંયા તમારા માટે એક ખાસ ટીપ, કેળાને સીધા તેલમાં છીણવાથી તે એકબીજા સાથે ચોંટતા નથી અને છીણ એકદમ છૂટું પડે છે. હવે આપણે આ છીણને મીડિયમ આંચ પર ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. જુઓ, આપણું કેળાનું છીણ સરસ રીતે તળાઈ ગયું છે. હવે તેને એક વાસણમાં કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધા કેળાનો ચેવડો તૈયાર કરી લઈશું. ચેવડાનો સ્વાદ વધારવા માટે હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સને તળી લઈએ. સૌથી પહેલાં આપણે અડધી વાટકી સિંગદાણાને ધીમા તાપે તળી લઈશું. હવે આપણે 3 ચમચી કાજુને પણ તળી લઈશું. હવે આપણે બદામના ટુકડાને હળવા ગુલાબી થાય ત્યાં સુધી તળી લઈશું. હવે કિસમિસને આપણે તળી લઈશું. આપણી કિસમિસ ફૂલે એટલે તરત જ આપણે તેને બહાર કાઢી લઈશું. અહીંયા તીખાસ માટે 2 સમારેલા લીલા મરચાંને પણ આપણે તળી લઈશું.
હવે એક મોટા વાસણમાં કેળાની છીણને લઈ લેશું. હવે આપણે તેમાં તળેલા સિંગદાણા, કાજુ, બદામ, કિસમિસ અને મરચાંને ઉમેરી દઈશું. હવે આપણે તેમાં મસાલા નાખીશું. સૌથી પહેલાં આપણે તેમાં 1 ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી સિંધુ લૂણ મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, ગળપણ માટે 2 ચમચી દળેલી ખાંડ અને ચેવડાના ચટપટા સ્વાદ માટે 1 ચમચી આમચૂર પાવડરને નાખી દઈશું. હવે આપણે આ બધું જ હાથેથી સરસ રીતે મિક્સ કરી લઈશું, જેનાથી મસાલો દરેક છીણ પર બરાબર રીતે લાગી જાય. તો તૈયાર છે આપણો કાચા કેળાનો ફરાળી ચેવડો. તમે તેને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં એન્જોય કરી શકો છો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.